ખેલ પ્રતિભા પુરસ્કાર એનાયત કાર્યક્રમનું આયોજન. રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે પુરસ્કાર એનાયત થયા. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજેતા ખેલાડીઓનું સન્માન કરાયું. ખેલ મહાકુંભે ખેલાડીઓની પ્રતિભા બહાર લાવવાનું કામ કર્યું. ગુજરાતના ખેલાડીઓને ખમણ, ઢોકળા અને ફાફડા જલેબી કહી બોલાવતા હતા. ગુજરાતના ખેલાડીઓની મહેનત રંગ લાવી છે.
આપણા રાજ્યને રમતગમત ક્ષેત્રમાં કયા નજરે લોકો જોતા હતા અને આજે તમારા સૌની મહેનતથી આપણું રાજ્ય રમતગમત ક્ષેત્રમાં કયા લેવલ સુધી પહોંચ્યું છે. આજે યાત્રા છે, એ યાત્રા તમારી અને અહીં બેઠેલા સૌ લોકોની સંયુક્ત મહેનતથી જે ગુજરાતને, ગુજરાતના ખેલાડીઓને રાષ્ટ્રીય કક્ષાની રમતગમતમાં ભાગ લેવા જ્યારે જતા હતા ત્યારે મને ઘણા પૂર્વ ખેલાડીઓએ એમ કહ્યું કે અમને સૌ લોકોને ખમણ ઢોકલા, ફાફડા જલેબીના નામથી લોકો બોલાવતા હતા, પરંતુ તમે વિચારો કે આ ખમણ ઢોકલા, આ ફાફડા જલેબી હવે દેશની કોઈ બી રમતગમતની કોઈ બી હરીફાઈમાં ભાગ લેવા જાય છે તો ભલ ભલાને હરાવીને એક પછી એક મહત્વની ટુર્નામેન્ટો જીતીને તમે સૌ લોકોએ ગુજરાતનું નામ દેશભરમાં રોશન કર્યું.